રાઈતે ગધેડીનું આપણે દેખાય ઓછું અને દીપડાને દેખાય જાજુ.
તો વાત.
હા, હરો જડ્યું જો. શૂટ ચાલુ છે ને? હા, એરો ભાઈડાએ ભડકો.
હા.
તમને સુગંધ આવતી હશે, આવે હે ને? સાચું કે?
તો જય માતાજી, મારા જીગરિયા, મારા કલેજા, મારા વાલીડા, તમારા માટે ફરી એક વખત તમારો ભાઈ એક નવી જ વસ્તુ લઈને આવ્યો છે. એકદમ નવું પ્લાનિંગ, એકદમ યુનિક ટૂર આપણે આજથી શરૂ કરીએ છીએ. ગુજરાત ટૂર એક સરસ મજાની સિરીઝ બનાવવાની છે ને એની શરૂઆત આપણે આપણા ઘર આંગણેથી, એટલે કે બરડાને ગોદમાંથી ચાલુ કરવાના છીએ.
ટાન.
તો શરૂઆત તો અમે ત્રણ જણા કરી રહ્યા છીએ, તો ચાલો કોઈ પણ જાતની વાર લગાડ્યા વગર ચાલુ કરી દઈએ છીએ આપણો સફર.
ચાલો મિત્રો, તો આપણી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે અને આપણે એક રીલ બનાવવા માટે રસ્તામાં ઊભા રહી ગયા છીએ. રીલની બધી ગોઠવણ થાય છે. હા ભાઈ, જો આપણે
એક કામ કરો, તમે બે જણા છે ને અહીંયા ઊભા રહી જાજો, આ બે બરોબર. હું આથી કેમેરો ચાલુ કરીને આવીશ, ડાયલોગ બોલશું, તણે એકારે જમ્પ કરશો.
બરોબર, ઓકે ડન. ચાલો રેડી. ચાલો તો અમે રીલ બનાવી લઈએ.
અમારી રીલ કમ્પ્લીટલી બની ગઈ છે અને હવે અમે નાઘેડીના સીમાડા વટી ગયા છીએ. મારા કલેજાઓ, નીકળી ગયા છીએ ફરવા માટે, મોજ કરવા માટે, અને તમને પૂરેપૂરી મોજ કરાવવાની છે. તો કરી દયો ચાલુ ધીંગાણા.
બાપો બાપો
કરતો ચાલુ ભાઈ, બાકા જીકી વગર.
બાકાજી કી બોલાઈ દે ભાઈ. બાપો બાપો કરીને માતા.
अरे ये सब हटा रे, सावन की घटा, चल अपना चला, चल अपना चला जल्दी।
ઝાલા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગ કાળા રંગ તાળા બોરતા તો ફોજા પ્રોણા પાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું ખાલી વંડારી કટારી લગાએ તારી કળા કપાળ સફાઈ કટારી માય હોમ સંગ્રામ એમ ધારી લીસો રીવન નારી ધાર વાકા હૈયા અજા પિયા
આપણી સફરની મોજ માણતા માણતા આ નજારો જોઈને તમે કહી દેજો, કોમેન્ટ કરજો ક્યાંનો રખડો છે.
ભાઈ બકાલાની ખરીદી કરે છે ગાઈસ.
તો પછી જલ્દી જલ્દી ત્યાંથી બકાલું લઈ લીધું, થોડાક ટમેટા લઈ લીધા, વટાણા લઈ લીધા અને મરચાં લઈ લીધા, અને પછી ત્યાંથી અમે નીકળી ગયા અમારા બરડાના માર્ગે.
જીજ ભાણવડના સીમાડામાં પૂગી ગયા છીએ, પણ હાંજ બહુ પડી ગઈ છે અને આપણે હજી ચડવું છે ડુંગર, એટલે અત્યારે આપણે ભાણવડ નથી જતા, ડાયરેક્ટ બૈડામાં ઠેક મારવાની છે. તો હાલો મારા ભેરા. દોસ્તો, પહોંચી ગયા છીએ પહાડમાં. દોસ્તો, જંગલમાં પહોંચી ગયા છીએ અમે ત્રણેય જણા. એ આવી જાઓ, ફ્રેમમાં આવી જાઓ.
આ પાણી પીવે છે. તું શું કરે? તારા તો દાંત જ દેખાય છે.
સ્કીન કરી નાખી છે.
અંધારામાં મને કાંઈ દેખાતું નથી. આમને હાયલા જાય હજી. જ્યાં એમ થોડુંક એવું લાગે કે ભાઈ અહીંયા બેસાય એવું છે, અહીંયા બેસશું, અહીંયા તાપણું કરશું, અહીંયા જમવાનું બનાવશું. એ નીચે મને કાંઈ દેખાતું નથી હો.
હું આવું ને મોર પેલો તો મને, હા તો હું મોર આવું એમ તો આમ
એવું કહે છે કે મને જ બલિંગ બકરો બનાવ્યો કે બે ફાટલી નોટું ભેગી લઈને આવ્યો યાર હું.
ગયરું નહીં,
ઓય ભાઈ પટ્ટી મેલ લો.
મારી વાત સાંભળ. આમાં તકલીફ શું થાય ખબર છે? રાતે ગધેડીનું આપણે દેખાય ઓછું અને દીપડાને દેખાય જાજુ.
તો વાત કરું, કદાચ આખું ચમકે ને ભલે મેંદડું હોય તો તમારી મોર
बस हवा निकल गई।
ઓલા ઓલા મૂવી જેવું, ધમાલ મૂવી જેવું થાય. એ કે તુજે ક્યાં લગતા હે, તું શેર સે તેજ દોડ શકતા હે.
पागल हो गया क्या? शेर से तेज किसको भागना है? मुझे तो सिर्फ तुम तीनों से तेज भागना है।
દોસ્તો, અહીંયા તમરાનો અવાજ બહુ જ આવતો હતો, એટલે વોઇસ ઓવરમાં તમને કહું છું, રાતના દસ વાગ્યા છે, અમે ઉપર ચડે જ રાખીએ છીએ. અને હવે મારા ખ્યાલથી એક ગ્રાઉન્ડ જેવું આવી ગયું છે, જ્યાં ખુલ્લો પટ છે, ખુલ્લું મેદાન છે અને આજુબાજુ બધે ઘનઘોર જંગલ છે. આજુબાજુ તમે જોવો છો કેટલા જીવડા છે યાર. અને અહીંયા જ હવે અમારે રોકાવાનું છે. આ બે જણા જો હામી લાઇટ મારે છે કેમેરામાં. અહીંયા રોકાવું છે, અહીંયા જ જમવાનું બનાવવું છે અને અહીંયા જ આરામ કરવો છે. તો અહીંયા હવે અમે લાકડા વીણવા આવ્યા છીએ. ઓલો સિંગલ સ્ટવ આવે એ લઈને નથી આવ્યા, એટલે હવે આ બધી વસ્તુ અમે કરીએ છીએ, લાકડા ભેગા કરીએ છીએ. અને તમને ખરેખર ભરોસો નહીં આવે, પણ આ એવું જંગલ છે કે જ્યાં તમને ફેસિલિટી કોઈ જાતની નથી મળતી.
હાલે તું પકડ.
જીવાતું આવે
આજુબાજુમાં ક્યાંક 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 કોઈક માલધારી રહેતા હોય, પણ એ લોકો પોતાની એવી આમ, હજી તમે માનશો નહીં, પણ પોતાની એમ ગુફા જેવું મકાન બનાવેલું હોય છે, એમાં રહેતા હોય છે.
હે ખબર ભલે ને તું પડે પણ આમાં આવે.
અને અહીંયા હજી પણ લાઇટની સુવિધા નથી.
કપાઈ જાય.
ના, લીલું હે. એકલો એકલો જમાય ભાઈ, એકલો એકલો રખડમાં જવાનું બાજુ બાજુમાં.
જંગલ ખરેખર ભયાનક છે. અહીંયા જંગલી જાનવરોમાં જંગલી સુવર, દીપડા, સિંહ, સિંહણ, ઝરખ, હર એક જનાવર અહીંયા હોય છે, એટલે ધ્યાન રાખવું.
શું છે? હે,
ક્યાં લીચી નથી, બાઘડ હે, બાઘડ હે, બાઘડ.
ના, ઓલું ટીડડું ટીડડું હે ઓલું.
તને વીછી દેખાઈ ગયું, કાંઈ ના દેખાણું નથી યાર.
હા, હારો જડ્યું જો.
હા, આટલું પેલા મુકતા આવી હવે.
હમ
કાટતો રવિ,
શું થયું?
કાટો કર્યો. વાલીડા, અમે શું શું કરવા આવ્યા હતા અને અમને મળી ગયું.
તો લાકડા ભેગા કરીને દોસ્તો અમે બે વોશરૂમ આવ્યા હતા.
હું જો છાણા, છાણા જેવી એકે સારી વસ્તુ નથી યાર. હા, ફ્યુલમાં આ મારા કલેજા એ જોઈ લ્યો, ડુંગળી સુધારી છે.
ટમેટા કેમાં મોરવા છે?
ટમેટા નોખા મોરવાના હોય, નોખા ચડાવવાના હોય કલેજા. આમ હામું જોતા
આખું બરે
તો લાકડા તો હવે અમે ભેગા કરી લીધા હતા. હવે અમે બે જણા પાણા ગોતવા નીકળ્યા છીએ અને પાણા ગોતવામાં ખાસ ધ્યાન રાખવું પડે કે સ્ટેબલ પાણા હોવા જોઈએ, જેના ઉપર તપેલું રહી શકે આરામથી અને પાછા એક જ સાઇઝના હોવા જોઈએ. હવે બે પાણા તો પરફેક્ટ વ્યવસ્થિત જેવા જોતા તેવા મળી ગયા, પણ ત્રીજાનું સેટલમેન્ટ નહોતું આવતું, એટલે એને ગોતવા અમે પાછા નીકળ્યા બીજી વાર. અને પછી એક મસ્ત મજાનો પાણો મળ્યો.
આ પરફેક્ટ છે નહીં?
તમારો ભાત બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે ચાલુ. આ ભાઈ બટાકા ડુંગળી સમારે છે, હું ભાતને ધોઈને સાફ કરું છું, ચોખાને ધોઈને સાફ કરું છું અને હવે ચૂલે ચડાવી દેવાનું છે.
જાજુ નો નાખીશ.
ઓહો,
અરે નો નાખતો, તાર બાપ ફડકો થાય નાખમાં કારણ વગરના. જેમ જરૂર પડે એમ નાખતો જાજે.
કાંટા હે ને આમાં, ઈ નડે છે.
અરે એ એ નાખ્યું જ ખોટું તે, એને હકોર શું કેમ એ વિચારું હું તો.
ઈ તો આમ આમ ધક્કો મારી દેવાનો અહીંથી એમ પકડીને આમ.
તો પેટ્રોલની સગવડતા અમે પહેલેથી રાખી હતી, મને ખબર હતી, એટલે ભેગું લઈને આવ્યા હતા. અને હવે પેટ્રોલ છાંટીને કરીએ છીએ ભડકો.
હા, એરો ભાઈડાએ ભડકો
હા
એ તો કેવું થયું? હા, ચડે તો હે, પાણીની જરૂર નહીં પડે ને. હજી છે એમ તો જો કે પાણી જો એ બધું પડ્યું.
તો અમારા ભાત ભાઈ ચડવા માંડ્યા છે, ભઠ્ઠો થઈ ગયો છે મસ્તીનો.
તારા ફેફસામાં હવા નથી યાર. પાછું હજુ પાછું હાલ.
થાહે આજે
હા, ભાઈડો ની મને.
ફાયડન. તેલ આવવા માંડ્યું, તેલ આવવા માંડ્યું.
આમાં બળી જાય બધું. ડુંગળી છે, ડુંગળી, તેલ આવી ગયું. નાખી દે, નાખી દે બધું.
આખી ના નાખજે.
અરે ના, હવે તારો બાપ આવ્યું નહોતું હજી.
અરે આવી ગયું જો.
આઈ હલાવ ને.
તેલ નાખ, ઘટશે.
તેલ તો ઠીક છે નાખું, ટોપિયું જરા ખમું કરો ને.
ઉપર ઉપર.
આ શીખાવ કારીગર બધા હમણાં ટોપિયું ઢોળી નાખે કાકા, બધું રેડી થઈ જાત.
અહીં મારે નીચે પાણો રાખવો જોઈએ ભાઈ. કેટલા
અરે શીતલા નહીં, તું હલાવ એને.
ઓલો પાણો દે તો.
અલે
હાલો,
ના, આ બાજુ
તો આ બાજુથી ઓલું થઈ ગયું. અરે યાર, અહીંથી ધક્કો માર ને પણ.
રેવા દે ને, મેં પકડ્યું છે, રેવા દે.
ઓછું કર, ઓછું કર.
ઉતાર લે, ઉતાર લે.
ચાલો, તૈયાર છે આપણા ભાત.
આપણા ભાત થઈ ગયા તૈયાર. ગમે રાખને તારે. અય રવિ, આપણે બધું કરીએ અને દીપડો આવીને બે પછી આપણે એમ કે હા એ કર લો પહેલે.
તો પેલા ભાઈ હું તો ખાઈ લઉં પછી.
એ આપણે કહેવાય યાર, જો તું અમને ખાવા આવ્યો છો પણ અમે સી ભૂખા પેટે, અમે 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 ખાધું નથી, તું હું ખાઈ શકીશ આમાં?
હા, પેલા અમને ખાઈ લઉં.
કે અમે ખાઈ નહીં, અમારું પેટ ભરાય તો તારું પેટ ભરાય, બાકી તું ભૂખો રહે, અમે ભૂખા રહે.
પોળા પોળા હારા લાગે. હા હા હા. તો જોવો સલાડ ભાત
એવી જોરદાર આઈટમ બનાવી છે યાર. તમને સુગંધ આવતી હશે, આવે હે ને? સાચું કહેજો માના હામો.
ચારી કોમ જંગલ બનાવ્યું છે આપણે, કઈ દેખાય તો નહીં તમને અત્યારે કદાચ.
તો દોસ્તો જમી લીધું છે, આરામ કરી લીધો છે, બેઠા બેઠા ઘણી વાતો કરી છે અને હવે થાયકા છે. અમારે એક ભાઈ તો હુઈ ગયો હે, અમે બે જ જાગીએ છીએ અને હવે ફોનમાં બેટરી અમારે બેન ડાઉન થઈ ગઈ છે, એટલે ક્યારે સૂઈ જાય એનું કંઈ નક્કી નથી.
પૂરું થઈ ગયું.
પડ્યા પડ્યા વાતો કરીએ છીએ. તો હવે ડાયરેક્ટ સવારે મળીએ છીએ. આ વ્લોગ આપણે અત્યારે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને કાલ સવારે તમને બરડાનો એક કાંકરે કાંકરો દેખાડવાનો છે, તો જોડાયેલા રહેજો. જય માતાજી.
જય માતા.